પાકા છે 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 1700, 2, 3, 5, 10, 20, 25, 25, 25, 1725 રૂપિયા એક વાર, બે, 1725, 26, 26, 28, 30, 31, 32, 32, 1733, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 1770 રૂપિયા એક વાર, બે વાર, 1770 સોમનાથ.
70.
એ હવે એક આવે. આ એક કટો 1450 જુઓ ભાઈ, અશોકભાઈ જુઓ.
13માં 17.
1400 રૂપિયા પાકા છે. 1400, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 1500, 1500 રૂપિયા છે.
કેટલા છે? 1700 ને
1500 એક કટો છે. 2, 3, 4, 5, 6, 6, 6, 1506 રૂપિયા એક વાર, બે, 1506, 1500, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 1518, 19, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 95 રૂપિયા, 15 95 આયુષ. હાલો હવે આ ત્રણ હવે 1600 રૂપિયા, 1600, 1550.
કરો કરો.
50 રૂપિયા પાકા છે. 1550, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા સોમનાથ.
1600.
એ હવે આઠ, હવે આઠ, 1725 રૂપિયા, 1725, 25 પાકા છે. 1725 રૂપિયા એક વાર, બે, 1725, 25, 26, 28, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 75, 1800, 1800, 2, 3, 5, 10, 20, 25, 30, 35, 40, 40, 1840, 41, 42, 43, 43 રૂપિયા એક વાર, બે, 1843, 18 43, 44, 45, 46, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા એમ કે.
1900.
એ આ ત્રણ, આ નાકા થેલી કોની છે ભાઈ? આ નાની નાકા થેલી ત્રણ 1650, 1650, 50, ધોળું ધોળું 1650.
સાહેબ 1550 મારા પાકા.
1600 રૂપિયા કરો પાકા. આમાં 1550 ન કહેવાય, ખરાબ લાગે. આમાં 1550 કહેવાય. 1600 રૂપિયા પાકા છે. 1600, 1600 રૂપિયા એક વાર, બે, 1600, 1600, 1601 રૂપિયા છે. 1601, 1601 રૂપિયા લખો એમાં સોમનાથ. 1611 રૂપિયા, 1611, 1611 કરું પાકા. 1611 રૂપિયા પાકા છે. 1600, 12, 13, 14, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 1700, 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 6, 1706 રૂપિયા, 1706 લખો એમાં દ્વારકાધીશ.
1706.
1600 રૂપિયા, 1600, ધોળું ધોળું 1600, 1600.
1706. દ્વારકાધીશ એમાં બોલ્યા યાદ નથી.
હે મામા છોકરા.
1570 રૂપિયા, 1570 પાકા છે.
પૂછી લેને.
1570, 1570 થઈ ગયા. 1570 રૂપિયા એક વાર, 71, 72, 73, 75, 75 રૂપિયા એક વાર, બે, 15 75, 15 75 તીર્થરાજ.
1575.
હા, 10 નહીં હોય, વધારે છે. હા,
હા, 14 છે.
1650, 1650, 50 જોવો, 1650 પાકા પાકા 1650 થઈ ગયા તમારે નથી બોલો. 1650, 51, 52, 53, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 95, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 40, 40, 40, 1741 રૂપિયા, 41, 42, 43, 45, 46, 47, 48, 50, 1750 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 17, 51, 51, 52, 53, 54, 55, 56, 1756 રૂપિયા લખો એમાં સહકાર.
1756.
એ બે કરતા આવે ભાઈ. આના 1550, 1550 રૂપિયા, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 93 રૂપિયા, 1593 રૂપિયા, 15 93 હર્ષ.
1593.
1550 રૂપિયા પાકા છે, 50, 50, 50, 50 રૂપિયા એક વાર બે, 1550 રૂપિયા, 1550 શિવાંજલિ. 1550 બંધ ખુલા, પડખે ને પડખે 1550 બંધ ખુલા. જો મોટો વકલ 1550, 50 રૂપિયા, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 95, 1600, 1600, 2, 3, 4, 5, 1605 રૂપિયા. જો જો 1605 છે તમારો નથી. 1605, 5, 6, 7, 7, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 1621 રૂપિયા, 1621 લખો એમાં અનકભાઈ.
1621.
હા, આના 1650.
હા.
1650 રૂપિયા પાકા છે. 1650, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 1670, 70, 70, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 1750, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 1760 રૂપિયા, 61, 62, 13, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 1780 રૂપિયા, 81, 82, 83, 85, 88, 90, 92, 93, 95, 98, 1800, 1800 રૂપિયા જાને.
મજૂર થાય ને. 1800.
1450, 1450 રૂપિયા, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 15, 1500, 5, 10, 20, 25, 30, 30, 30, 31, 32, 35, 36, 40, 45, 48, 50, 1550 રૂપિયા એક વાર, બે વાર, 1550 લખો એમાં હર્ષ 1550 હર્ષ.
1550. હાલો કાળા તલ.
કાળા તલ 2200 રૂપિયા, 2200, 2200 પાકા પાકા 2200, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 15, 2300, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 2350 રૂપિયા એક વાર, બે વાર, 2350, 55, 60, 5, 70, 75, 80, 95, 2400, 2400, 5, 10, 20, 25, 25, 2425 રૂપિયા, 2425 તમારા નથી બોલો શરતભાઈ. 2425 રૂપિયા, 24, 25, 30, 5, 30 રૂપિયા, 2430 રૂપિયા, 24 30 હર્ષ.
2430.
1400, 1400 પાકા શરતભાઈ, 1400 રૂપિયા, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 90, 95, 1500, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 80, 1580, 1, 90, 90, 91, 92, 93, 95, 1595 રૂપિયા, 1596, 96, 97, 98, 99, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા લખો એમાં જાને.
1600.
1800 રૂપિયા, 1800, 1800, 1800 કીધા. જોવો શરદભાઈ, 1800.
મહાવીરભાઈ ને 1800 પાકા.
1800 રૂપિયા.
હા, પાકા, હાલો.
1800 રૂપિયા એક વાર, 1800, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 90, 95, એક વાર 1900 રૂપિયા. હળવું હળવું કરીએ, ધીમું ધીમું કરીએ. 1900, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 2000 રૂપિયા. બે માંડ માંડ 2000 રૂપિયા. લખો એમાં શિવાંજલિ. છોકરો મને બહુ હેરાન કરે છે. છોકરો મને બહુ હેરાન કરે છે. 1650 પાકા પાકા, 1650, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 1700, 1700, 1700, 1, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 1730 રૂપિયા એક, 31, 31, 17, 31, 32, 33, 35, 36, 1736 રૂપિયા, 17 36 એમ હા, પાંચ
હલો, પાંચ આવે સાહેબ. પેન્ડિંગ.
પાંચ ના ગયા.
પેન્ડિંગ.
1450. એ મહુવાની રેન્ક રિજેક્ટ થાય છે. 1450, 1400 રૂપિયા પાકા.
1400 રૂપિયા.
1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 20, 20, 1420, 21, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 1450, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 15, 1500, 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 80, 80, 1580, 80, 81, 82, 83, 85, 85, 85 રૂપિયા, 15 85 આયુષ.
1585.
વિપુલ પેન્ડિંગ હો, મામા ટૂંકી ગયા. એ વાત સાચી દાદા.
હે,
મૂકો 1600 રૂપિયા.
1750 રૂપિયા, 1750, 1750 રૂપિયા પાકા છે.
પાકા પાકા, 1750.
1750 રૂપિયા, 1750, 1750 એક વાર, 1750 બે વાર, 1750, 60, 60, 61, 62, 63, 65, 60, 68, 70, 75, 80, 15, 15, 1800, 1800, 1, 2, 3, 3, 1803 રૂપિયા, 1803 આયુષ.